બેસું સાહેબ?
હા, બેસ ને. બોલો, શું તકલીફ છે?
હવે એક તકલીફમાં તો એવું છે કે અમે લૂંટાઈ ગયા છીએ.
હા, કઈ રીતે?
એક ઢોંગી બાબા છે, એટલે એ હાઈટમાં એટલા Chotu dada છે ટૂંકમાં.
હા હા. હમ હમ.
હવે મને ત્રણ ચાર મહિનાથી પથરીનો દુખાવો હતો, તો હું એની પાસે ગયો તો મને કે કે વાંધો નહીં, તારો બધા દુઃખ અમે મટાડી દેવું, તારે જે પીડા આવે ને અમે મટાડી દેવું.
હા હા. હા હા હા. હા
તો પછી હું ત્યાં ગયો તો મને પથરીને એવું બધું તો કાયદેસર દેખાયું કાઢીને.
હા.
તો પછી ઘરે ગયો ને તો પછી અડધી કલાકમાં મને પાછો દુખાવો ચાલુ થઈ ગયો.
હમ.
એટલે મેં કીધું હવે કરું હું. પછી હું તમારા પાસે આવ્યો, એને મેં પાંચ થી દસ હજાર આપ્યા હતા. હવે અત્યારે એ બધાને ટોર્ચર એટલા કરે છે અને મારે છે એટલા, એને જગ્યા પણ ફેરવી નાખી, જંગલમાં આવી ગયા.
હા, સામેના એ બાપુ બાપુનું નામ શું છે?
એનું નામ લખી નાખો, અઘોરી, અઘોરી બાપુ.
હમ હમ. અઘોરી બાપુ.
હા,
અ, એ કેટલા લોકો છે?
એ બે
બરોબર છે. અને આ કેટલો સમય થયો આ બધી આ લોકો કરે?
અને આ ચાર પાંચ દિવસ થઈ ગયા.
ચાર પાંચ દિવસ જેવું થઈ ગયું.
હા,
તમારું નામ શું છે?
મકવાણા નિશ્ચલ.
હવે ચિંતા કઈ કરતા નહીં, કારણ કે હવે સરકારે છે ને આના આના વિશે સ્પેશિયલ કાયદો બનાવ્યો છે અને એ કાયદા હેઠળ આપણે એની ઉપર કાર્યવાહી કરશું.
હા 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 હા
અને છે ને હમણાં મારા કોન્સ્ટેબલને છે ને રાઉન્ડમાં ગયા છે, એટલે હવે મારે આપણી જે સરકારી ગાડી છે એ લઈને નથી જવાનું, પરંતુ પ્રાઇવેટ ગાડી લઈને જવાનું છે.
હા
એટલે આપણે પ્રાઇવેટ ગાડી લઈને જઈશું, બરોબર છે? એટલે તમે મારી સાથે આવજો, બરોબર છે?
હા હા
અને એ જે અડ્ડો છે ને ત્યાં આવજો, અને પછી આપણે એની ધરપકડ કરશું. પણ સાદા ડ્રેસમાં જવાનું છે અને તમારે કોઈને વાત નથી કરવાની, બરોબર છે?
હા
હાલ મારી ગાડી આવી ગઈ છે, આ પ્રાઇવેટ ગાડી લઈને જવાનું, આપણે જગ્યાએ જવાનું.
હા,
હાલ તું ગાડીમાં બેસી જા.
હાલો, વાંધો નહીં સાહેબ.
એટલે હે સાંભા, હજી કેમ મૂર્ખા એ પણ આવ્યા નહીં?
એટલે હમણાં દેખાતો નથી, હવે આવવા જોઈએ.
હા,
હબીબી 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 હબીબી
એટલે તું મૂંગી નો બનને હવે. હબીબી હબીબી વાળા.
હબીબી હબીબી હબીબી.
આપણે જો ઓલી જગ્યા છે ને ત્યાં જવાનું છે, બરોબર? અને આપણે હે ને પોલીસ વાળા છે એને ખબર જ ન પડી જોઈએ કે પોલીસ વાળા છે, બરોબર? કોઈને શંકા ન જ આવી જોઈએ જરા પણ. તમે કઈ ઓલા ઓલા કરતા નહીં, કઈ અડાવડું કઈ કરતા નહીં, નહીતર હે ને એને ખબર પડી જાય પોલીસ વાળા છે, બરોબર છે? ધીરે ધીરે જવું છે અને બે બે જજો બધા. અને હું કોઈ પ્રમાણે મારો જે પ્લાન છે ને એ પ્લાન પ્રમાણે જ કરવાનું છે, બરોબર ને? ઓકે.
લા નજર તો માર, કોઈ આવે છે કે નહીં?
ના બાપુ, અહીંયા તો કોઈ નથી દેખાતું.
હબીબી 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 હબીબી
લા આને મૂકી દો ઘરે બે.
અરે બાપુ, આવે
હબીબી હબીબી હબીબી.
એ કસ્ટમર આવે, કસ્ટમર આવે.
હાલો હાલો, હેરખું કરી નાખો, હાલો.
ગોઠો ગોઠો ગાય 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 ગોઠવો ગોઠવો ગાય, કસ્ટમર આવે, ગાય ગાય ગોઠવા માંડે. લાકડા બાકડા હરખા કરી નાખો. હાલો થઈ ગયું બીજું.
બાપુ, ભૂત કરી ગયો હે.
બહાર નીકળ, બહાર નીકળ ગયા કા આના શરીરમાંથી બહાર.
એ આનામાં નહીં બાપુ.
સોરી, ભૂલ થઈ ગઈ હો મારી.
ઘંટો સોરી.
સોરી, મારું ધ્યાન ગમે જ થઈ ગયું હે. પાછું હું ધ્યાનમાં જાઉં. તારા ઘરમાં ભૂત છે ઈ ભાઈ છે.
બાપુ, ઈ બાય નથી, ભાઈડો હે ને અવળી તો દાઢી છે. મેં મારી આંખે જોઈ છે, મેં મારી આંખે જોઈ છે.
તને કેમ ખબર વળી? હોય નહીં.
બાપુ, અમારા હાથમાં રંડવા લખેલા છે, બધે વાંઢા છે, આમાં બાયડી ક્યાંથી આવે? બાપુને હું ઘંટો ખબર પડે.
ભાઈ ચૂપ થઈ જા. મેં હિમાલય પર્વતને ઓગાળી દીધા.
બાપુ, પણ તમે જ ઓગળી ગયા હો. હું
અમારે ગમે એના દુઃખ દૂર કરી દે.
હબીબી હબીબી હબીબી.
એ બંધાઈ બધા
અને થાય અમારે ગમે એના દુઃખો દૂર કરી દે. એ ઓલા નિશ્ચલનું દુઃખ દૂર કરેલું છે, એ આવતો જ છે હવે.
એમ કાંઈ વાંધો ને, અમે ત્યાં લગી બેઠા જ છીએ. આગળ આવે એટલી વાર પૂછીએ અમે,
બતાવો તમારો ચમત્કાર.
બતાવી દો હાલો.
આગળ આવશે.
જો આવ્યો
હા
નિશ્ચલ, મેં તારા દુઃખ દૂર કર્યા હોય ને.
હા બાપુ, તમે તો હાવ ખોટાડા છો. હવે હું મને તો તમે મારા પાસે એટલા રૂપિયા લઈ લીધા અને પથરીનો દુખાવો હજી મટ્યો નથી. તમે હાવ ખોટાડા છો.
જો આ બીજો મુર્ગો, અને અમારી હારે તમે તૂત કર્યું હે ને, તને ખબર છે હું કોણ છું? ઠગ ભગત. હું પોલીસ માંથી છું અને છે ને સાચું બોલી જાજે, તું ખોટો છો ઈ, બરોબર? નહીં તો તારું ખેર નથી.
ભાગો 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 ભાગો.
પકડી આને, આને પકડી રાખો, પકડી રાખો આને, પકડી.
હબીબી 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 હબીબી.
સાચું બોલી જા, નકર નીચે નાખી દો.
બાપુ, તમે નીચે ઉતારો, હું તમને સાચું કહી દઉં છું. હું આમ જનતાને માફી માંગુ છું. મેં સોરની વચ્ચે સણા લીધા હતા, બાકી આ બધું ખોટું હતું. મેં મારા દોસ્તારની સલાહ લીધી હતી એટલે આ બધું થયું.
આ જે વિડીયો છે કોમેડી વિડીયો છે અને આ વિડીયો બનાવવાનો અમારો તાત્પર્ય એટલો જ હતો કે આજના જે લોકો છે, જે અશિક્ષિત છે, જેને ખબર નથી કે ભુવા તાંત્રિક કઈ રીત કઈ ટેકનોલોજી ટેકનોલોજી ઉપયોગ કરીને લોકોને ઠગે છે, તો અમે એ જે તાંત્રિક લોકોને ભુવા લોકો છે એ આમ લોકોને છેતરે છે, તો એ જે એની મોનોપોલી છે એને ચતા કરવા માટે થઈને અમે આ વિડીયો બનાવ્યો છે. અમારો બીજો કોઈ હેતુ નથી. ફક્ત અમે જે જનતા છે, આમ જનતા છે, એને જાગૃત કરવા માટેનો આ વિડીયો છે. એટલે હું તમને અપીલ કરીશ કે આ વિડીયો જેટલો બને એટલો તમે શેર કરજો, લાઈક કરજો. અને બીજું કે આ જે અમારો પ્રયોગ હતા એ એક સાયન્ટિફિક પ્રયોગ હતા, એમાં બીજું કોઈ તાકાત કે કોઈ શક્તિ કોઈ વસ્તુ નહોતી. એટલે તમે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને અમારી ચેનલ હજી નાની છે, બાપુ બોલો જરા.
અમારી ચેનલ કાલે નાની હતી પણ અત્યારે આવડી છે, એટલે મોટી થતા વાર નહીં લાગે. એટલે like, share Subscribe.
like, share and subscribe.